નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે પણ મારી ચેનલની અંદર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે ગુજરાતની રાજનીતિમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાની પત્ની રીવાબા જાડેજાએ અંતે મંત્રી તરીકે શપથ લીધો છે. પદભાર સાંભળતા જ તેમણે શું કહ્યું અને રવિન્દ્ર જાડેજાની પ્રથમ પ્રતિક્રિયા કેવી રહી, આજના વિડીયોમાં આપણે તમને બતાવીશું ઇનસાઇડ સ્ટોરી. ગાંધીનગરમાં થયેલી શપથવિધિ પછી રીવાબા જાડેજાએ મંત્રાલયમાં પહોંચીને સૌપ્રથમ માતૃશક્તિ અને યુવાનોને સમર્પિત સંદેશ આપ્યો. તેમણે કહ્યું, હું સેવા માટે રાજકારણમાં આવી છું, સત્તા માટે નહીં. આ નિવેદન સાંભળતા જ સોશિયલ મીડિયા પર ચાહકોના રિએક્શનની બારાત લાગી ગઈ. મીડિયાને રીવાબાએ એ કહ્યું કે આ જવાબદારી મારી માટે ગૌરવની બાબત છે. હું લોકોની આશાઓ પર ઉતરવાનો પ્રયાસ કરીશ. ખાસ કરીને મહિલાઓ અને યુવતીઓ માટે વધુ કામ કરવાનું મારા મનમાં છે. આ નિવેદન પછી એક મહિલા નેતાઓને રીવાબાને અભિનંદન પાઠવ્યા. હવે વાત કરીએ રવિન્દ્ર જાડેજાની. ટીમ ઇન્ડિયા સાથે વિદેશ પ્રવાસ પર રહેલા જાડેજાએ ટ્વિટર પર લખ્યું, ગર્વ છે મારી પત્ની પર, ગુજરાતની સેવા માટે તને નવી શક્તિ મળે એવી શુભેચ્છા. આ ટ્વીટ થવાથી સાથે જ ફેન્સ બોલી ઉઠ્યા, લેડી જાડેજા પણ હવે મેદાનમાં. કેટલાકે તો કહ્યું કે હવે ક્રિકેટ મેદાન પછી રાજકારણના મેદાનમાં પણ જાડેજા પરિવાર ધમાલ મચાવશે. આ આખી ઘટના પર રાજ્યના મંત્રી હર્ષ સંઘવીએ પણ રીવાબાને શુભેચ્છા પાઠવી અને કહ્યું, નવા મંત્રીઓને નવી ઉર્જા સાથે કામ કરવાની જરૂર છે. રીવાબા જેવી યુવા નેતા સાથે ટીમ વધુ મજબૂત બની છે. હર્ષ સંઘવીના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે રીવાબાને ભાજપના એક સશક્ત સ્થાન માટે આપવામાં આવ્યું છે. તો મિત્રો, રીવાબા જાડેજાએ પદભાર સાંભળતા જ બતાવી દીધું છે, તેઓ રાજકારણમાં પણ પોતાના અલગ અંદાજથી ઓળખાશે અને રવિન્દ્ર જાડેજાનો સપોર્ટ એમના માટે સૌથી મોટી શક્તિ છે. તમે શું કહેવા માગો છો? રીવાબા રાજકારણમાં સુપરહિટ સાબિત થશે કે નહીં? તમારા મનમાં જે હોય તે કોમેન્ટમાં જરૂર જણાવજો. આગળ જોઈએ તો ગાંધીનગરના મંત્રાલયમાં રીવાબા જ્યારે પહેલીવાર પ્રવેશી ત્યારે સિક્યુરિટીથી લઈને ઓફિસ સ્ટાફ સુધી સૌના સૌરાસ ચહેરા પર સ્મિત હતું. તેમણે સૌથી પહેલાં માતા આશાપુરાની આરાધના કરી અને કહ્યું, આ પદ ભગવાનની કૃપાથી અને જનતાના આશીર્વાદથી મળ્યું છે. તેમણે કહ્યું, હું સમાજના દરેક વર્ગ માટે કામ કરીશ, ખાસ કરીને યુવતીઓના શિક્ષણ અને સલામતી માટે નવી પહેલ કરીશ. આ નિવેદન પછી યુવતીઓના સોશિયલ મીડિયા પર રીવાબા ફોર ચેન્જ હેશટેગ ટ્રેન્ડ કરાયો. જાડેજા પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં રીવાબાનો ફોટો મૂકી લખ્યું, "From Rajkot to Gandhinagar, you make us proud of every day." Fans કોમેન્ટમાં લખ્યું, જાડેજા દંપતી રહે.
હર્ષ સંઘવી એ રિવાબાને યુવા ચહેરા કહી સરાહના કરી. વિરોધ પક્ષના કેટલાક નેતાઓએ કહ્યું, આ ચહેરા પાછળ ભાજપની નવી રાજકીય ગણતરી છુપાયેલી છે. એટલે રિવાબા હવે ફક્ત એક મંત્રી નહીં પણ ભવિષ્યના સ્ટાર ફેસ તરીકે જોવામાં મળે છે. રિવાબાના મંત્રી બનવાથી સાથે ટ્વિટર, ઇન્સ્ટા અને ફેસબુક પર મીમ્સ અને રીલ્સની બારાત લાગી ગઈ. એક યુઝર તો લખ્યું, રવિન્દ્ર જાડેજા મેદાનમાં બોલ ચલાવે છે, રિવાબા હવે રાજકારણમાં બોલ ચલાવશે. આગળ જોઈએ તો ચાલો થોડું પાછું જઈએ. 2019માં રિવાબા પ્રથમ વખત જાહેર કાર્યક્રમમાં એક્ટિવ જોવા મળી. ત્યારથી જ નેતાઓ મહિલાઓ માટે અનેક સામાજિક કામ કર્યા. તેમની સફર બતાવે છે કે જો ઈચ્છા મજબૂત હોય તો હર ક્રિકેટ અને રાજકારણ બધું બેલેન્સ કરી શકાય. સોર્સ મુજબ રિવાબા જલ્દી જ યુવતીઓ માટે એક નવી સ્ક્રિપ્ટ શરૂ કરવા જઈ રહી છે, જેમાં મહિલા સશક્તિકરણ, સ્વરોજગાર અને સલામતી પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. એટલે હવે લોકોની નજર રહેશે રિવાબા કેવી રીતે મંત્રી તરીકે પોતાનું પહેલું વર્ષ પૂરું કરે છે. મિત્રો, રિવાબા જાડેજાએ બતાવી દીધું છે કે શક્તિ હોય તો પણ ક્ષેત્રમાં સફળતા મેળવી શકાય. તમને શું લાગે છે, રિવાબા રાજકારણમાં ગેમ ચેન્જર સાબિત થશે? તમારા મંતવ્યો હોય કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. પદભાર લેતા પહેલાં રિવાબાએ પોતાના પરિવારને ટીમ ઇન્ડિયાને ફેન્સ માટે ખાસ સંદેશ આપ્યો હતો. તેમણે કહ્યું, મારે ક્રિકેટ ગ્રાઉન્ડ પર નથી, હવે પબ્લિક ગ્રાઉન્ડ પર સેન્ચુરી મારવી છે. આ લાઇન સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. રાજકોટના સામાન્ય પરિવાર જન્મેલી રિવાબાએ એન્જિનિયર કર્યા પછી સમાજ સેવાના પ્રવેશ કર્યો. જાડેજા પરિવાર સાથે જોડાયા પછી તેમણે રાજકીય એક્ટિવિટી શરૂ કરી. આ સફર કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટ કરતાં ઓછી નથી. જ્યારે જાડેજા મેદાનમાં બોલ ફેંકતા હતા ત્યારે રિવાબા લોકોના પ્રશ્નો ઉકેલતી હતી. બંને એકબીજાને બેકઅપ આપતા રહ્યા. લોકો હવે કહે છે, એક મેદાનમાં સેન્ચુરી, બીજી મેદાન મિનિસ્ટ્રી. પરંતુ રિવાબા માટે આ રસ્તો સહેલો નથી. વિરોધ પક્ષે પ્રશ્ન ઉઠ્યા કે જાડેજાના ફેમ તરીકે રાજકારણ, પરંતુ રિવાબાએ જવાબ આપ્યો, હું ફેમથી નહીં, ફેથથી કામ કરું છું. આ જવાબ આખી રાજકીય ગરમાઈ વધી ગઈ. હવે હર્ષ સંઘવી કહે છે, રિવાબા જેવી મહિલા રાજકારણમાં આવે તો નવા ઉર્જા પ્રવાહ આવે છે. ગુજરાતના રાજકારણમાં નવી પેઢી ઊભી થઈ રહી છે, જ્યારે રિવાબા એવા ચહેરા મહિલાઓ માટે પ્રેરણા બની રહ્યા છે. રિવાબા મંત્રી બનતા ટ્વિટર પર ટ્રેન્ડ હતો હેશટેગ. લોકો લખતા, ક્રિકેટમાં સર જાડેજા, પોલિટિક્સમાં મેડમ જાડેજા. તો કેટલાક ફેન્સ મજાકમાં એવું લખ્યું કે cabinet minister and captain પર પીપીએમ. Rivaba Jadeja સાબિત કર્યું કે સ્ત્રી જો ઈચ્છે તો ક્રિકેટ ગ્રાઉન્ડ કેબિનેટ સુધીનો રસ્તો કોઈ રોકી શકતું નથી. એટલે રિવાબા રવિન્દ્ર જાડેજાની પત્નીને પરંતુ નવા ગુજરાતની નવી શક્તિ બની છે. મધ્યમાં પોલ ઓની નાખો, રિવાબા સફળ બની જશે. તમારા મિત્રો, જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગરવી ગુજરાત.